ઋષિઓ વિચાર કરે, આ જીવાત્મા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ વ્રત કયું છે? આ જીવાત્માનું કલ્યાણ અંતે કેમાં છે? અને બરાબર એ વખતે ત્યારે સુતનામના પુરાણિક પધારે છે. વેદવ્યાસજીના શિષ્ય છે, જેમની અંદર 18 પુરાણનું જ્ઞાન છે, અને એમાં સૂતજી આવે છે. બધા ઋષિઓ ઊભા થયા, સ્વાગત કર્યું, બેસવા માટે પવિત્ર દિવ્ય દર્ભ એટલે કે દાભડાનું આસન આપ્યું. ચરણો ધોયા છે, ચરણો તક મસ્તકો પર લગાવ્યા છે. અને બધા ઋષિમાંથી એક શૌનક નામના ઋષિ ઊભા થયા. શૌનક ઋષિ કહે છે કે હે બાપજી, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસમ કોટી સૂર્ય સમપ્રભામ સુતાખ્યાયી કથા સારમ મમ કર્ણ રસાયન.
સૂર્ય સમપ્રભા કાહિ કથાસારં કર્ણરસાયનમ.
અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ સૂર્ય કોટી સમપ્રભમ. સૂતજી જ્યારે પધાર્યા ને ત્યારે શૌનક નામના ઋષિ આજે કહે છે કે હે બાપજી, તમે સૂર્ય કોટી સમપ્રભમ એટલે કે તમે કરોડો સૂર્ય સમાન તેજસ્વી છો. પૃથ્વી ઉપર અંધકાર છવાયેલો હોય અને અંધકારને દૂર કરવા માટે આપણે કરોડો રૂપિયાની લાઇટ કરીએ, પણ એનો પ્રકાશ થોડે સુધી પડે પણ અંધકારનો નાશ ન થાય. વહેલી સવારમાં ભગવાન સૂર્યનારાયણ ઉદય પામે અને સૂર્યનારાયણ ઉદય પામે એટલે અંધકારનો નાશ થાય અને પ્રકાશ ફેલાય. તો બાપ, તમે એક નહીં, સૂર્ય કોટી સમપ્રભમ, તમે કરોડો સૂર્ય સમાન તેજસ્વી છો. આજે તમે પધાર્યા છો તો અમારી અંદર જે અજ્ઞાનરૂપી અંધકાર રહેલો છે ને, એ અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી અને ભગવાન પરમાત્મા પ્રત્યે અમારા જીવનની અંદર તમે પ્રકાશ ફેલાવો. બાપજી, ભગવાન પરમાત્માની કથા તો અમે ઘણી બધી સાંભળી છે, પણ આજે અમારે કથા નથી સાંભળવી, પણ એ કથાનો સાર અમને કઈ સંભળાવો. શૌનક નામના ઋષિ ત્યારે સૂતજીને કહે છે કે હે પ્રભુ, ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેક વર્ધતે મહાન, માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે.
નિરાશશ્ચ વૈષ્ણવે ક્રિયતે.
ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેક વર્ધતે મહાન. ભગવાન પરમાત્માની કૃપાથી જે જીવાત્માના જીવનની અંદર ભક્તિ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય અને એમના દ્વારા માણસના જીવનમાં વિવેક પ્રાપ્ત થાય, તો એ વિવેકમાં વધારો કેમ થાય? જ્યાં સુધી મનુષ્યના જીવનની અંદર વિનય અને વિવેક ન હોય ને ત્યાં સુધી બધી વસ્તુ નકામી છે. ગમે એટલી ભક્તિ કરીએ, ગમે એટલું જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, પણ જો વિનય અને વિવેક ન હોય તો એ બધી વસ્તુ નકામી. ભગવાનની ભક્તિ કરવામાં પણ વિનય અને વિવેક જરૂરી છે.
અને વિવેક પ્રાપ્ત કેમ થાય? તો કે સત્સંગ કરવાથી. મનુષ્ય જીવન જ્યારે સત્સંગી બને, માણસ જ્યારે સત્સંગ કરે ને, તો સત્સંગ દ્વારા એના જીવનની અંદર વિનય અને વિવેક આવે. પણ એ સત્સંગમાં જઈ ક્યારે શકાય? આજે કથાનો પ્રારંભ થયો છે, આ કથાનો લાભ બધા ન લઈ શકે. તો ભગવાન પરમાત્માની કૃપા હોય તો કથાની અંદર આવી શકીએ. સત્સંગમાં ક્યારે અવાય? કે રામની કૃપા હોય તો. રામની કૃપા વગર, આ ભગવાન રામની કૃપા થાય ને ત્યારે મારા તમારા જીવનમાં સત્સંગ આવે છે, અને સત્સંગમાં જવાથી જ આપણા જીવનની અંદર વિનય અને વિવેક આવે.